આ caller tune છે ને એ બિલકુલ ફ્રીમાં caller tune છે. જો એની પર ઓલી caller tune પણ હું તમને દેખાડું છું. બધા મજામાં જશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ vi અંદર તમારે caller tune મૂકવી હોય તો તમે કેવી રીતે મૂકી શકો, એ પણ બિલકુલ ફ્રીમાં. અને હા ભાઈ, આ ટોપિક અત્યારે ભાઈ બહુ ટ્રેન્ડિંગ આવેલા છે યુટ્યુબની અંદર. ભાઈ તમને જોવા મળતા હશે ભાઈ વીઆઈમાં Free Caller tune મૂકો, વીઆઈમાં Free Caller tune મૂકો, કઈ રીતે ભાઈ caller tune ફ્રીમાં તમે મૂકી શકો. અને આ આમાં તમને આ વિડીયોમાં તમને એ પણ ખબર પડી જશે તમે ફ્રીમાં caller tune મૂકી શકો છો અથવા નથી મૂકી શકતા, એ બધું તમને ડિટેલમાં જ આજના વિડીયોમાં તમને સમજાઈ જવાનું છે. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. ફટાફટ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડી એ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ પ્રૂફ પર શીખવાડવાનો છું. તો પહેલાં તમને એ કહી દઉં, તમારી પાસે જો vi application ન હોય તો તમે પ્લે સ્ટોરમાંથી જઈને vi application download કરી લેજો. અને જેની પાસે vi application હોય એને પ્લે સ્ટોરમાં જઈને vi એપ્લિકેશનને અપડેટ કરી નાખવાનું, જેથી વીઆઈની અંદર જે નવા ઓપ્શન આવ્યો હોય ને એ બધા તમને એની અંદર જોવા મળી રહેશે. તો હવે આપણે ફટાફટ ઓપન કરી લઈએ vi એપને. તો આ રીતે મેં vi એપ્લિકેશનને ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ ડાયરેક્ટ તમે જો નવા સાઇનઅપ કરવાની હોય ને તો તમારો મોબાઈલ નંબર અને મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવશે એ નાખશો એટલે ડાયરેક્ટ વીઆઈની અંદર તમે સાઇનઅપ થઈ જશો. પછી ડાયરેક્ટ આ રીતે વીઆઈનું એપ્લિકેશન આપણે ઓપન થઈ ગયું. ઓપન કર્યા બાદ ઉપર પહેલાં તમે જોવો તો અહીંયા તમને ઇન્ટરનેટ જોવા મળતું હશે, તમારું ભાઈ કયું કેટલું ઇન્ટરનેટ દિવસનું આવે છે. પછી આની અંદર બીજા તમને પ્લાન ને એવું બધું લાટ અલગ અલગ જોવા મળશે. હવે આપણે caller tune વિશે વાત કરી લઈએ તો અહીંયા જો તમને નીચે લાટ આ રીતના ઓપ્શન જોવા મળતા છે, એમાં તમને કોલર ટ્યુનનો એક ઓપ્શન જોવા મળતો છે, એ પણ તમે ચેક કરી શકો છો. જો આ કોલર ટ્યુનનો ઓપ્શન છે ને એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો ને એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે અને આખું કોલર ટ્યુનનું પેજ ઓપન થઈ જશે. આની અંદર તમને આ રીતના સોંગ અને આને આ રીતનું બધું લાટ અલગ અલગ જોવા મળતા હશે. પહેલાં હું તમને એ કહી દઉં કઈ વસ્તુ આની અંદર ફ્રીમાં આવે છે એ પહેલાં તમને કહી દઉં. તમે નીચે આવશો ને એટલે નીચે અહીં તમને આ રીતનો એક ઓપ્શન જોવા મળશે. જો આ રીતે નીચે આવવાનું, નીચે આવ્યા બાદ તમને નીચે આ રીતના આપણે જે જે કામ કરતા હોય, કોઈ પણ તમે ડ્રાઇવિંગ કરતા હોય, એવી બીજી તમે અલગ અલગ બધું કામ કરતા હોય ને એની તમને caller tune જોવા મળે છે, એ પણ તમે ચેક કરી શકો છો. નીચે તમને આ ઓપ્શન જોવા મળે ને એની ઉપર તમને બધી અલગ અલગ એવી caller tune જોવા મળશે. તમે કોઈ પણ કામ કરતા હોય અથવા બીજું બીજું ગમે એ કામ કરો ને એની તમને caller tune જોવા મળે છે. તો એની પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતની caller tune તમને સાંભળવા મળશે.
Person you have called is in a meeting.
જો આ રીતની તો આ રીતને તમે જો ડ્રાઇવિંગ કરતા હોય તો ડ્રાઇવિંગની caller tune આવે ને એ રીતને આ caller tune છે ને એ બિલકુલ ફ્રીમાં caller tune છે. જો એની પર ઓલી કોલર ટ્યુન પણ હું તમને દેખાડી, એમાં કઈ કઈ ફ્રી આવે છે એ પણ હું તમને આગળ શીખવાડે. તો વિડીયોમાં હજી તમે બન્યા આવજો, વિડીયો કાપતા નહીં, કાપીને કાપીને નહીં જો, તો પૂરેપૂરો જોજો. તો આ કોલર ટ્યુન છે ને એ તો આ ફ્રીમાં જ આવે છે અને અહીં તમને ટાઈમ પણ જોવા મળે. તમે જો એક કલાક પૂરતી ભાઈ તમારે ડાઇવિંગ હોય તો તમે એક કલાક પૂરતી પણ આ મૂકી શકો છો. અહીં તમે કન્ટિન્યુ વાળા ઓપ્શનમાં તમે ક્લિક કર્યું, નીચે કન્ટિન્યુ થઈ ગયું. કન્ટિન્યુ થાય પછી એક સેકન્ડમાં જો અહીં લખેલું આવી ગયું કોંગ્રેચ્યુલેશન, તમારી સેટ થઈ ગયું. એટલે એક કલાક પૂરતી આપણે સેટ કરી દીધું. એટલે આપણે એક કલાક પૂરતી ભાઈ તમારે કામ હોય તો તમે એક કલાક પૂરતી પણ એ રીતે સેટ કરી શકો. હવે આપણે મેન વિશે વાત કરી લઈએ, કોઈ પણ ગીત અથવા કોઈ પણ song, Gujarati song, Hindi song, English song, એ સોંગ વિશે આપણે બધું વાત કરી લઈએ. તો આપણે પહેલાં ઉપર આવી જઈએ થોડાક. તો આ રીતે હું ઉપર આવું તો અહીંયા તમને જો ઓપ્શન જોવા મળતા હશે, તમારે કયા કયા ભાઈ ગીત જોઈએ છે. જો અહીં ઇંગ્લિશનો ઓપ્શન છે, પછી હિન્દીનો છે અને ગુજરાતીનો છે. ત્રણેય ભાષાની તમારે જે જે ગીત સિલેક્ટ કરવાનો એ છે અહીં તમને જોવા મળે છે. તો હવે આપણે છે ને ભાઈ અત્યારે એક બોર્ડર બોર્ડર ટુ મૂવી છે એ અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે, એના ગીત બધા ટ્રેન્ડિંગમાં હાલે છે. તો એનું જ આપણે એક સોંગ અહીં સિલેક્ટ કરું તમને દેખાડવા પૂરતું. તો આ રીતે જો અહીં ઉપર જ બોર્ડરનું એક સોંગ હાલે છે, એની પર હું ક્લિક કરી દઉં અને એ સોંગ પણ તમે સાંભળો.
સંદેશે આતે हैं।
જો આપણે એની પર ક્લિક કર્યું, જો આ બોર્ડરનું અત્યારે આ સોંગ અત્યારે છે ને બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે અને આને આપણે કોલર ટ્યુન સેટ કરવી છે. તો અહીં સેટનો ઓપ્શન નીચે તમને જોવા મળતો હશે, તો એની પર તમારે ક્લિક કરવાનું. જો તમે સેટવાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો ને એટલે આ રીતના અહીં નીચે તમને પ્લાન આવશે. જો ઓગણપચાસ રૂપિયામાં ભાઈ અઠ્યાવીસ દિવસ, એ રીતે અહીં તમને બીજા અલગ અલગ ત્રીસ દિવસનો પ્લાન છે, નવ્વાણું રૂપિયામાં ભાઈ નેવું દિવસનો પ્લાન છે, એ રીતે મોટો પણ પ્લાન છે. અહીં જો આ સાઈડ આવશો ને એટલે અહીં મોટો પણ તમને પ્લાન જોવા મળતો હશે. હવે તમને એ કહી દો, તમે એમ કહો ભાઈ અને આ ભાઈ તો ફ્રીનું કહેતા હતા, ફ્રીમાં ફ્રીમાં, તો ભાઈ વીઆઈમાં જ આ રીતનો એક ઓપ્શન આવે છે, બીજા એકેયમાં નથી આવતું. તો આની અંદર હું કન્ટિન્યુ વાળા ઓપ્શનમાં ક્લિક કરું ને એટલે મારે પચાસ રૂપિયા કપાવવા પડે ને અઠ્યાવીસ દિવસ સુધી આ કોલર ટ્યુન રહે, પછી ન રહે. પછી જો જીઓ છે, એરટેલ છે, એ બધા કાર્ડ છે ને એની અંદર તો ભાઈ ફ્રીમાં કોલર ટ્યુન આપે છે હજી હાલમાં. વીઆઈ અને વીઆઈમાં જ એકમાં નથી આવતા, જીઓમાં ને એમાં તો ભાઈ કોલર ટ્યુન આવે છે. આની અંદર તમે બીજું કોઈ પણ ગીત લેવો ને તો સેટ ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનો પ્લાન આવશે. પચાસ રૂપિયા ભાઈ તમે કપાવો, આ રીતે નવ્વાણું રૂપિયાનો અને બસો ઓગણપચાસ વાળો, આ પ્લાન તમારે આની વીઆઈની અંદર કરવા જોઈએ કોલર ટ્યુન મૂકવી હોય તો. મેં ભાઈ બહુ ઝાઝા નીચે સંશોધન કર્યું, વીઆઈમાં જ ભાઈ ફ્રીમાં તમે કોલર ટ્યુન એક કંઈ નહીં મૂકી શકો. ગમે એટલા તમે વિડીયો જોવો ને તો એની અંદર તમે ફ્રીમાં કોલર ટ્યુન નહીં મૂકી શકો. જે મેં તમને ફ્રીનું કીધું ને એ વસ્તુ તમે ફ્રીમાં મૂકી શકો, પણ ગીત તમે ફ્રીમાં નહીં મૂકી શકો. બીજા કોઈ પણ તમે સિમ કાર્ડ વાપરતા હોય જીઓ, એરટેલ, એની અંદર તમે ફ્રીમાં કોલર ટ્યુન મૂકવી હોય ને તો એ મને તમે કોમેન્ટ કરી દેજો, એની અંદર તમે સો ટકા મૂકી શકશો. વિડીયો જોવા માટે બધાને thank you.